ચલો, આજે આપણી ધોરણ એક અધ્યયન સંપુટ ગણિત એકમ આઠ છે, સંખ્યા સાથે રમત, અને તેમાં એક પ્રવૃત્તિ આપેલી છે, એટલે રમત જ છે કે જમીન ઉપર ચોરસ ખાના દોરી એકવીસથી ત્રીસ સુધીની સંખ્યા લખો. તો મેં જુઓ જમીન ઉપર ખાના દોર્યા છે, દોર્યા છે ને, અને એકવીસથી ત્રીસ સંખ્યા લખી છે. તો તમારે દરેક બાળકોએ શું કરવાનું છે? એકવીસથી શરૂ કરી ત્રીસ સુધી પહોંચવાનું છે.
છે.
તો ચલો ચાલુ કરો.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
સરસ, ચલો.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
સરસ,
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
ચલો આગળ.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
હા, અને હવે શું કરવાનું છે આપણે? આ ડાયરેક્ટ એકવીસથી શરૂ કરી ત્રીસ સુધી આપણે પહોંચી ગયા. હવે આ રમતમાં એક એક ખાનું છોડીને, એટલે બબે ખાના છોડી અને તે રમત આગળ વધારવાની છે. ચલો હવે એક એક ખાનું છોડીને.
એકવીસ, ત્રેવીસ, પચીસ,
હા હા હા,
સત્યાવીસ,
સત્યાવી આવે, સત્યાવીસ આવે. પાછો જા, એક સાઈડ પાછો જા, સત્યાવીસ આવે. હમ, પછી એક ખાનું છોડીને કૂદકો મારો.
ઓગણત્રીસ.
હા, બાર. હા, ચલો
એકવીસ, ત્રેવીસ, પચીસ, સત્યાવીસ, ઓગણત્રીસ.
ચલો.
એકવીસ, ત્રેવીસ, પચીસ, સત્યાવીસ, ઓગણત્રીસ. એકવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ.
હમ, સત્યાવીસ. હમ, હવે આપણે આ રમત એક એક ખાનું છોડીને રમ્યા ને, હવે આ રમતને આપણે બે ખાના છોડીને રમશું. કઈ રીતે? બે ખાના. ચલો હવે શું કરવાનું છે? બે બે ખાના છોડીને કૂદકો લગાવવાનો છે. ચલો,
ચોવીસ,
ચોવીસ, પછી સરસ, પછી ત્રીસ.
સત્યાવીસ, ત્રીસ.
સરસ સરસ. એ એ હા હા, ચોવીસ.
ચોવીસ,
પહેલાં એકવીસ પર જવાનું તો પછી પછી આગળ.
સત્યાવીસ,
હા, સરસ.
ત્રીસ,
ત્રીસ, સરસ સરસ. ચલો, એકવીસ ઉપર જવાનું પહેલાં.
ત્રીસ, ચોવીસ,
હા હા
સત્યાવીસ, ત્રીસ, એકવીસ,
હમ સરસ. હમ
ચોવીસ, સત્યાવીસ,
હમ હમ
ત્રીસ.
સરસ. ચલો, તમને હવે એકવીસથી ત્રીસ સુધી સમજ પડી ગઈ ને?
હો.
એકવીસથી ત્રીસમાં આગળ શું આવે, પાછળ શું આવે, વચ્ચેની સંખ્યા બધી ખબર પડી ને? હા, તો આ રીતે આપણે એકત્રીસથી ચાલીસ સુધી પણ આ રમત રમા રમાડી શકાય. એકતાલીસથી પચાસ સુધી પણ આ રમત રમાડી શકાય. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.